અરુણાબેન ઝાલા, રાધે હાંડવો, અહીં હાંડવો બનાવે છે લાઈવ. બેન, બનાવો. આ પહેલાં શું નાખ્યું? તલ નાખ્યા.
તેલ નાખ્યું, પછી ઉપર તલ નાખ્યા.
તલ નાખ્યા, તેલ નાખ્યું, તલ નાખ્યા. ત્યારબાદ હવે સરસ મજાનું હાંડવાનું ખીરું બેને કાઢ્યું છે. જુઓ તમે, આ બેને હાંડવાનું ખીરું, ખીરું કહેવાય ને?
હા.
ખીરું જ કહેવાય ને આને? હા, આ હાંડવાનું ખીરું બેને બનાવ્યું છે. આ તમે હાફ બનાવી રહ્યા છો, ફૂલ બનાવી રહ્યા છો?
આ હાફ છે.
આ હાફ હાંડવો બનાવી રહ્યા છે. જો તમે, લોકો સ્વાદ સારો થઈને કેવું કેવું ખાય છે. આપણે શુદ્ધ શાકાહારી. તો ફરી વખત બેને તલ નાખ્યા, ઓકે, વ્હાઈટ તલ નાખ્યા. હવે એમને બાફવા માટે
5 મિનિટ રેસ્ટ આપશું એને પાકવા માટે.
એને 5 મિનિટ પાકવા માટે આ કાચની પ્લેટ ઢાંકી દીધી છે અને હવે બફાવાનું ચાલુ થયું એવું કહીએ ને?
હા.
હા. જી, વેરી ગુડ.
થોડીક વાર.
લગભગ એપ્રોક્સિમેટ 5 મિનિટ અને આવી રીતે, શું કહેવાય એને, બફાવા દેવાનું.
સ્ટીમ આપવાની.
સ્ટીમ આપવાનું. રાધે હાંડવો, આ બેનની લારી છે. ઓકે, હવે આપણે આગળ વધીશું. આ એપ્રોક્સિમેટ હવે 5એક મિનિટ થઈ ગઈ છે. આ હાંડવાને બે ત્રણ વાર સુલટાવેલો છે બેને. ઓકે બેન, આની સાથે ચટણી કઈ કઈ આપો છો તમે?
આ મારી પોતાની બનાવેલી છે ગ્રીન ચટણી ધાણાની.
બેને પોતે બનાવેલી ચટણી છે.
હા.
અને બીજું ટમેટા સોસ છે.
આ બે સોસ છે.
ટમેટાનો સોસ છે. અચ્છા, તમારી આ હાંડવો ક્યાં ક્યાં સુધી જાય છે બેન?
અમારો હાંડવો ઓસ્ટ્રેલિયા સુધી જઈ આવ્યો છે.
Very good, okay. તો આ રાધે હાંડવાનો બેનનો હાંડવો તૈયાર છે. હવે આ બેન એમને પાર્સલ કરશે. સાથીઓ, અહીંયા રજવાડી પાર્ટી પ્લોટ, ગણેશ કોલ્ડ ડ્રિંક્સની સામે અહીંયા સરસ મજાનો આ બેન હાંડવો બનાવે છે. જરૂરથી એકવાર હાંડવો ખાવા માટે અહીં આવજો. બેન, આ હાંડવાનો શું ભાવ છે?
આ હાંડવાના 60 રૂપિયા.
60 રૂપિયા, માત્ર 60 રૂપિયા. અને ફૂલ હાંડવાના?
100 રૂપિયા.
100 રૂપિયા. 100 રૂપિયામાં આવો ડબલ આવે કે આની કરતાં જાડો આવે છે?
આની કરતાં જાડો ને ડબલ આવશે.
આની કરતાં જાડો અને ડબલ આવે છે. ઓકે, તો જરૂરથી આ રાધે હાંડવાની મુલાકાત લેજો. નમસ્કાર. ganesh ghaskata, વેજીટેરિયન બનો, શાકાહારી બનો, માનવતાવાદી બનો. નમસ્કાર બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.